ખંભાતની સરકારી શાળા જ્યાં એક પણ વિદ્યાર્થી નથી. ખંભાતની મ્યુનિસિપલ જ્યુબિલી હાઈસ્કૂલમાં બાળકો નથી. શાળાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ભૌતિક સુવિધાઓ ન હોવાથી વિદ્યાર્થીઓનો પ્રવેશ થયો નથી. શહેરી વિસ્તારથી દૂર સરકારી શાળા હોવાથી વિદ્યાર્થી પ્રવેશ થયા નથી. સિટી વિસ્તારથી નજીક પાંચ જેટલી હાઈસ્કૂલો આવેલી હોવાથી વિદ્યાર્થીઓની સંખ્યા સરકારી હાઈસ્કૂલમાં થઈ નથી. શાળામાં ઇન્ચાર્જ આચાર્ય, એક શિક્ષક, એક શિક્ષિકા, એક પટ્ટાવાળા છે. શાળાને બંધ કરવા જિલ્લા કચેરીએ સુનાવણી યોજાઈ. બંધ કરવામાં આવનાર સરકારી હાઈસ્કૂલના સર્વે શિક્ષકો ફાજલ પડશે.
શું નામ તમારું?
મારું નામ મિતેશભાઈ કે મકવાણા.
જ્યુબિલી હાઈસ્કૂલમાં અત્યારે શિક્ષકો છે પરંતુ બાળકો નથી, શું કહેશો આ બાબતે?
હા, ચાલુ સાલ જૂન મહિનામાં પ્રવેશ થયો નથી, કોઈ વિદ્યાર્થી આવ્યા નથી, એટલે ચાલુ સાલ શાળામાં વિદ્યાર્થી નથી. ગયા વર્ષના જે વિદ્યાર્થીઓ હતા એમાંથી જે પાસ થયા એલસી લઈને નીકળી ગયા છે અને નપાસ થયા એ લેફ્ટ થઈ ગયા છે.
કોઈ જિલ્લા શિક્ષણ અધિકારીના બાબતની રજૂઆત?
હા, જિલ્લા શિક્ષણાધિકારીને રજૂઆત કરી છે, દરખાસ્ત કરી હતી અને એ એની સુનાવણી સોળ આઠ બે હજાર ચોવીસના રોજ થઈ હતી અને મેડમશ્રીએ કીધું છે કે હવે શાળા તમે ચાલુ રાખો કે ના રાખો, રખાય એવું છે નહીં, મતલબ બંધ કરવાની એમણે તૈયારી બતાવેલી છે.